જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે મરચાં ભૂંડા આવ્યા, તો અમે તાર ફેન્સિંગ કરવાનો, આપણે વાયર બાંધવાના. તો જહેન્દુ અને શક્તિ બે જણા વાયર આપણે ખાડો કરે, કોપો ખાલે અને મરચાં તો બહુ બે દાડે બહુ બગાડશે, તે ખાડા મરચાં ખોદ નાખ્યો જહેન્દુ શક્તિ એના. કાલ આપણે આટલા ચોડ્યા કોભા હાર્યા. તો હવે આ જહેન્દુની ચોરા હતા, તમે જુઓ આ જહેન્દુની ખાડા કરી રહ્યા, ખાડા ના કોપો કાલ દીધો જેનો એક કાલે કોપો બસ ત્યાં લડ.
હા.
હવે આપણે આગળ બીજો કોપો કરી દો, તો પછી આપણે વાયર ખેંચીએ, તમને બતાવીશ, તો બ્લોગમાં બનાવી લેજો. જહેન્દુ એક આટલો કોપો કાલ દે, એક આટલો કોપો કાલ,
કેટલો? બોલે ભાઈ,
આટલા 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 ખાડો કરો પહેલાં. તો આપણે હવે ખાડા બાડા કરીને તો આગળના બ્લોગમાં મળીએ. તો જય માતાજી. તો હવે અમે જહેન્દુ બે વાયર ખેંચીએ, તો અમે શક્તિ જ નહીં હાજર, તો હાલ તો આપણે જોઈ દીધા. હવે તો વાયર ખેંચીએ, તમે જુઓ જયંતો ઓય, અને આ ઉતારે વિડીયો જોનતું ઉતારે, જોનતું આવી ગયો.
બોલો.
લે આ પકડ, અહીંયા હવે બંધી કાઢ, આરી પકડ તો
હું લઈને જાઉં ને.
આખો જા પેલા કંદા
લે બે
હેડ હેડ તું આખો જા,
આઈ ગયો.
આખો જા, આખો આખો તું વેટ હવે વેટ એકદમ વેટી કાઢ ઉભો રે મૂક્યા તું આખો
ચાલો.
પકડ. એટલે આ નેચે બંધવાનો થોડો ઉભો, નેચે બંધવાનો મહિને પેલું હું અહીં બહુ ઊંચો બંધી કાઢ્યો, તો ભૂંડો નેચે કરીને થઈને આવતો રહે ને ચકડા ભૂંડે. આટલું જઈને
ના
તો આટલું આટલું
આવ રાખો.
આટલું બરાબર.
આવ
હવે કઈ ખેંચ તું વાર
એ ખેંચું. લ્યો
ખેંચ, બસ લે ભાઈ, હું આવું હવે.
લ્યો.
તાપ ચિયો પર.
જબર.
હા પાણી પીવું, આમ પાણી પીતા હું ભાગ ખેંચી આટલો વાયર પેલો પૂરો કરી નાખ.
જહેન્દા, આમાં કઈ અરે ચાલશે, પણ હું આવું પાંચ પીવા તાપ એવો પર. તો આપણે જહેન્દુ અહીં બેઠો જો, જૈન ચમ અહીં બેઠો?
હા, તાપ લાગ્યો.
હા, તાપ લાગ્યો, હવે પવન છોડ્યો. હે એટલો બંધી કાઢી.
હો, હા, વરસાદ આવશે,
તો જો વરસાદ જબ્બર અંધાર્યો.
વરસાદ આવશે.
તો આ જોનતું આ જોનતું તમને બતાવું, ઉભારો ભાઈ મારે કે. તો આ રે જોનતું
આપણે વિડીયો બનાવતા હતા.
જોનતું બતાવ્યા હતા. તો હવે જઈને એટલો વાર ખેંચી નાખી.
બોલ
તો જોનતું બધા બેઠા હોય, બેસીએ ઘડીક.
હવે સોલે બેઠા, વાયરો આવે.
હા, વરસાદ અંધારો જ છે બા. શું આવ્યું
જયપુરનો દડો
ઈચે કણ હોય તે શું હંકરજી દા લબડિયો પેલો ઈટારી જેવો ફૂમતારજીનું આવ્યું હતું ને રહ્યું.
દડો વે
હવે ઈટારી વાળું
ઓછો પોચો હે. તો આ તમે દડો જોઈ શકો છો.
ઈટા ફૂમતાજી નો હતો, ઈટારી પોચી પોચી લાવી હતી ખબર? અરે હાથા જેવી લાગે એવું.
દડો આચો લાગે છે. શેઠે શેઠે એના હાથ જ લાગે હે, ટેખાડા જેવો.
એટલે જો ટેખા નહીં.
એ ટેખાડો દડો પતી છે.
હે હવે એટલો વાર ખેંચી ને હવે વરસાદ અંધારો જ છે અમે.
હળો
તો જઈને એટલો બંધી કાઢી. હવે બંધી રહ્યા, હવે એટલો બંધી તો આટલો વાયર બંધી તો આગળના બ્લોકમાં મળીએ. તો જય માતાજી.
તડકો આવે ની.
તો હવે કમ્પ્લીટ છ જેવું થયું નહીં, તો હવે વાતાવરણ હશે થોડું. હા, મરચું
તો તમે જોઈ શકો છો
ટોમેટા આવી જતો હારે.
મરચા આવી ગયા છે.
ટોમેટો છે.
આ તમે જુઓ,
આ ટમાટું જુઓ તમે, ટમાટું.
જોયું.
જો આ રહ્યો, આ રહ્યો મરચા.
તો હવે આપણે વાયર બંધી રહ્યા ખેતરમાં, તો હવે જઈએ. તો હવે ભેંસે ચારવા જાવું, ભેંસે ચારીએ પછી મળીએ. તો જય માતાજી.
જય માતાજી મિત્રો.
આપણે ભેંસો ચારવા આવી ગયા. તો હવે જહેન્દુ બધા તમે જુઓ, જહેન્દુ ને હોય બેઠા હોય ઉપર. હા, ભેંસે ચડાવ હોય તો વચમાં ગો જહેન્દુ કે હા ચુકલી હે.
ઇતના હેઠળ બેઠી આવી, ઇતના આ ઇતના
હા,
આટલે
હેઠળ બેઠી, હેઠળ બેઠી.
તો એ આ ઇતના ને તો કો હતો. હા, તમે ચૂબડું જોઈ.
ઓય.
ઓય આટલે હા આવડી છે, એવડી નહીં.
ચેવડી હે, ચેવડી હે, ચેવડી. ઓહો, વાયરો જોરદાર આવે ને કઈ.
એમને પૂંછડી એકલી જ જોયું મેં મેં પોડું બધું જોયું. ઉડાણ ઘો હોય,
રાધે રાધે ફેલ છે હમણાં ઉઠશે તો
ઉડાણ ઘો હોય રાધે.
ઉડન કોહ નહીં. પવન જોરદાર આવે, ટાટો ટાટો નહીં, બેહવાની મજા આવ્યો.
બાબા ઉપર ચડીએ બે મજા.
ઓબો આ જો બુ લ્યા,
હા, ના ના, નેના બાબા ઉપર ચડીએ.
ઓય જવાબ બહુ કાઢે.
સાચી વાત.